અસમામાં ગઈકાલે પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ ત્યાં હાજર હતી અને એ દરમિયાન બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્કવાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર યોગ્ય નથી એ એ બધી ઇન્કવાયરી આપી છે અને એ એના ઉપર એક્શન લેવામાં આવશે કોણ કોણ તપાસ કરશે આની અંદર જે અત્યારે ધ્યાનમાં આવેલું છે પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન રેલી કાઢવાની જો પ્રયત્ન થયો એ બાબતે અ બેનોને અટકાયત કરવામાં આવી હતી પરંતુ આ બાબતે આ જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે યોગ્ય હતી કે નહીં અને કાયદાની મર્યાદામાં હતી કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને ડીસીપી રેન્કના ઓફિસર આમાં તપાસ કરશે મેમ આજ ઘટના જે થઈ એના થોડા સિયર જો પોચી ગયા હતા સ્કૂલના ગેટને બાંધમાં લીધો ગેટ પર બેસી ગયા હતા એમને પણ કોઈ પરવાનગી લીધી ન હતી તે દરમિયાન પોલીસ વિદ્યાર્થીઓને ડિટેન કરવાના બદલે એમને ઉપરાણો લઈને તેમને સ્કૂલની અંદર લઈ ગયા અને ટ્રસ્ટી સાથે બેઠક કરાવી તો આવી બાબત

ખરેખર શું કંડિશનમાં આ રીતના વ્યવહાર કરવામાં આવ્યો છે તો એમાં જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો તો એના એક્શન સો ટકા લેવાશે કોઈ પણ એ લેવલ સુધીની કાર્યવાહી થઈ શકે છે એક વખત ઇન્કવાયરીનો રિપોર્ટ આવવા દઈએ અને ત્યારબાદ કાર્યવાહી જરૂર મહિલાઓ જે છે પીડી કઈ નિવેદન લેવામાં આવશે હા હા લેવામાં આવશે જ ને શ્યોર લેવામાં આવશે થેન્ક યુ